ન્યૂઝીલેન્ડના ઉપપ્રધાનમંત્રી વિન્સ્ટન પીટર્સે નવી દિલ્હીમાં ભારત સાથેના સંબંધો મજબૂત કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. નવી દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં ન્યૂઝીલેન્ડના ઉપપ્રધાનમંત્રી વિન્સ્ટન પીટર્સે જણાવ્યું કે ન્યૂઝીલેન્ડ એક પ્રવાસી રાષ્ટ્ર છે અને વિશ્વના સૌથી બહુમુખી સંસ્કૃતિ ધરાવતા દેશોમાંનું એક છે. તેમણે જણાવ્યું કે ન્યૂઝીલેન્ડની 17% વસ્તી એશિયન મૂળની છે, જેમાંથી 6% લોકો ભારતીય વંશાવળ ધરાવે છે. આ વિવિધતા ન્યૂઝીલેન્ડને એશિયા સાથે જોડે છે, જે તેના સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ છે. તેમણે ઉમેર્યું કે ન્યૂઝીલેન્ડના 10માંના સાત મોટા નિકાસ બજારો એશિયામાં સ્થિત છે, જે આ ક્ષેત્ર સાથેના ઊંડા સંબંધોને દર્શાવે છે. પીટર્સે ભારત સાથેના સંબંધો પર ભાર મૂકતા જણાવ્યું કે ભારત ન્યૂઝીલેન્ડના સમાજ, અર્થતંત્ર અને સુરક્ષા માટે વધતી જતી મહત્વતા ધરાવે છે. તેમણે જણાવ્યું કે ન્યૂઝીલેન્ડમાં 3 લાખ ભારતીય મૂળના લોકો વસે છે અને ભારત ન્યૂઝીલેન્ડ માટે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓનો બીજો સીધો સૌથી મોટો સ્ત્રોત છે. તેમણે ઉમેર્યું કે બંને દેશો વચ્ચેના સંબંધો વધુ મજબૂત બનાવવા માટે વધુ પ્રયાસોની જરૂર છે. તેમણે ભારત સાથેના વેપાર સંબંધો પર પણ ચર્ચા કરી, જેમાં કૃષિ, શિક્ષણ, પ્રવાસન અને નવીનીકરણીય ઉર્જા જેવા ક્ષેત્રોમાં સહકારની શક્યતાઓ દર્શાવી. તેમણે જણાવ્યું કે ન્યૂઝીલેન્ડ અને ભારત વચ્ચેના દ્વિપક્ષીય વેપારને વધારવા માટે બંને દેશોએ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ માટે ચર્ચાઓ શરૂ કરી છે, જેનાથી બંને દેશોને લાભ થશે. પીટર્સે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેના રક્ષણ અને સુરક્ષા સહકાર પર પણ ભાર મૂક્યો, ખાસ કરીને ઇન્ડો પેસિફિક વિસ્તારમાં. તેમણે જણાવ્યું કે બંને દેશો લોકશાહી મૂલ્યો અને આંતરરાષ્ટ્રીય કાયદાના પાલન માટે પ્રતિબદ્ધ છે અને આ ક્ષેત્રમાં શાંતિ અને સ્થિરતા માટે સહકાર મહત્વપૂર્ણ છે.
New Zealand is also a migrant nation, one of the most multicultural countries anywhere. 17% of our people trace their origins to Asia, including 6% who have Indian ancestry. That diversity strengthens us at home and connects us to the region that shapes our prosperity. Seven of our 10 largest export destinations are in Asia. That is no coincidence. It is the reality of a deeply interconnected future. We are also a deeply democratic people, with New Zealand being one of only nine countries who have enjoyed democracy continuously since 1854.